નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે બરફ વરસાદ, ઠંડી અને પવનમાં જે ઝડપમાં વધારો થવાનો છે એ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે છેલ્લા બે અઠવાડિયાથી એટલે કે બે રવિવારથી આપણે લાઈવ કાર્યક્રમ બંધ રહેતો હતો, જેના પણ અમુક મહત્વના જે કારણ હતા. પણ હવે આવતીકાલે રવિવાર છે, આવતીકાલથી આપણો જે લાઈવ કાર્યક્રમ છે એ રાબેતા મુજબ ચાલુ રહેવાનો છે. આવતીકાલે રવિવારે રાત્રે આઠથી નવ એક કલાક માટે હું લાઈવ આવીશ, ત્યાં ફોન લાઈન પણ ચાલુ કરીશ, તમામ ખેડૂત ભાઈઓ સાથે આપણે વાત કરવાનો પણ પ્રયત્ન કરશું અને સાથે સાથે ખેડૂત આંદોલનને લઈને જે મહત્વની વાત છે એ આવતીકાલે રવિવારે લાઈવમાં પણ આપણે કરવાની છે. હવે વાત કરવાની છે પવનની. સૌપ્રથમ જો પવનની માહિતી આપું તો આમ તો ઘણા દિવસથી પવનની ઝડપ છે એ આપણે નોર્મલ નજીક હતી, એટલે કે લગભગ પવનની ઝડપ છે એ આપણે દસથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન નોંધાઈ રહ્યો હતો. પણ હવે આવનારા સમયમાં પવનની ઝડપમાં વધારો થઈ થવા જઈ રહ્યો છે, એટલે કે આવનારા સમયમાં પચીસ નવેમ્બરથી પવનની ઝડપમાં વધારો થશે. પચીસ તારીખથી જે પવનમાં ઝડપમાં વધારો થશે એ અઠ્યાવીસ તારીખે મોડી રાત સુધી એ વધારો ચાલુ રહેશે. એટલે પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ચાર દિવસ સુધી પવનની ઝડપ છે એમાં વધારો થવાનો છે. અત્યારે જે દસથી ચૌદ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે એની જગ્યાએ પચીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે તો પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને એના જે ગસ્ટિંગ હોય છે, ઝટકાના પવન હોય છે, એ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી જઈ શકે છે. એટલે પવનની ઝડપ વધવાની છે, એટલે કદાચ કોઈ મિત્રોને ઊંચાઈવાળા પાક હોય અને એમાં પિયત આપવાનું હોય તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે આપણે પચીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થવા જઈ રહ્યો છે. બીજી મહત્વની વાત કરવાની છે બરફ વરસાદની. બરફ વરસાદ એટલે કે જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે એમાં જે જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ હોય, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, આમાં બરફ વરસાદ થાય ને એ પછી આપણે ગુજરાતની અંદર બર્ફીલા પવનો આવે એને કારણે ઠંડીનો માહોલ જોવા મળતો હોય છે. એ હવે આપણે શરૂઆત થવા જઈ રહી છે. જોકે આપણે શિયાળા દરમિયાન પવન, ઝાકળ અને બરફ વરસાદ ઠંડીના રાઉન્ડ જે આવતા હોય, જોકે ઝાકળનો એક રાઉન્ડ છે હમણાં થોડા દિવસ પહેલા આપણે આવી ચૂક્યો છે, જોકે સીમિત વિસ્તારોમાં હતો, છતાં પણ ઝાકળનો રાઉન્ડ છે એ ચોક્કસથી આપણે જોવા મળ્યો હતો. હમણાં કોઈ ઝાકળનો કોઈ મોટો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ લાગતી નથી, પણ બરફ વરસાદનો પ્રથમ રાઉન્ડ છે આપણે જોવા મળશે. બરફ વરસાદનો પ્રથમ રાઉન્ડ છે એ પણ આપણે સ્વાભાવિક રીતે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એમાં જોવા મળશે. એમાં ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસથી પહાડો ઉપર બરફ પડવાનું ચાલુ થશે અને એ બરફ વરસાદ હશે એ હેવી નહીં હોય, સામાન્ય હશે, છતાં પણ એ બરફ વરસાદ છે એ ત્યાં થવાની છે. અને આ સિઝનનો પ્રથમ રાઉન્ડ છે એ બરફ વરસાદનો આપણે ઓગણત્રીસ નવેમ્બરથી આવશે અને લગભગ ત્રણથી ચાર દિવસ સુધી કન્ટિન્યુ ઉત્તર ભારતના પહાડો ઉપર બરફ વર્ષા થાય તેવું એક અનુમાન છે. અને ત્યાં બરફ વર્ષા થશે એને કારણે ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં જ આપણે તીવ્ર ઠંડી ઠંડીનો પણ રાઉન્ડ આવી શકે છે. એટલે આમ તો જે નવેમ્બર મહિનાની અંદર જે નોર્મલ ઠંડી હોવી જોઈએ એ ઠંડી ચોક્કસથી આપને જોવા પણ મળી છે. હવે નવેમ્બરનું છેલ્લું અઠવાડિયું આવતીકાલથી ચાલુ થવા જઈ રહ્યું છે.
છેલ્લા અઠવાડિયામાં આમ તો નોર્મલ નજીક ઠંડી રહેવાની છે, કોઈ હેવી ઠંડી નથી પડવાની. પણ હવે બરફ વરસાદ જે આ નવેમ્બરના એન્ડમાં પડશે એને કારણે ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં જ ગુજરાતની અંદર ઠંડીનો પારો છે એક વખત નીચો આવી શકે અને ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં તીવ્ર ઠંડીનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી અને બરફ વર્ષા વિશેની ખૂબ અગત્યની માહિતી હતી એ મેં આપને આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ વાત છે, આવતીકાલે રવિવાર છે, રવિવારે ખેડૂત સમાધાન લાઈવ કાર્યક્રમની અંદર માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.